સો હેલો ગાઈઝ, યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મેં તમને કીધું હતું એમ આગળનો વિડીયોમાં જે તમને લાસ્ટ ક્લુ આપ્યો હતો ને, એની રીલ્સ બનાવવાની છે, બરોબર છે? તે મલ કોટનના ફ્રોક રહેવાના છે, જેને સ્પેશિયલી ફોટોગ્રાફી માટે સુપર રહેવાના છે. એટલે છોકરી એમાં દે તો મને હેંગર જરાક ફટાફટ.
અહીંયા બધું જોઈ લો. અને માપના બતાવો ને.
ઊંધું બનાવવાનું, ઊંધું નાખવાનું હતું,
હમ.
ઊંધું નાખ. આ ટાઈપના સરસ એવા સાઈઝ શું છે આમાં? ચાલે.
1 2 3 4.
1 2 3 4, 1 2 3 4, મતલબ 6 થી 24 મંથ,
ચાલો, 1 યરથી 36.
36ની.
ચાલો, એ 24 રાખો તો ચાલે.
મોટી સાઈઝ.
આટલી મોટી આપો. 18 નંબરનો પીસ છે.
1 2 3 સ્ટાર્ટ.
પેન્ટ એને મોટું થશે.
બે કલર ઓપ્શન સાથે પ્યોર મલ કોટનમાં ફ્રોકનો સેગમેન્ટ લઈને આવ્યા છે.
આ પેન્ટ એને થઈ જાય.
આર્ટિકલ તમે ચેક કરો ભાઈ, બંને કલર એકદમ સુપર રહેવાના છે.
ટી શર્ટ થઈ જાય.
અને સાઇઝની વાત કરું ને તો આમાં સાઇઝીસ તમારે રહેવાની છે 6 મહિનાથી લઈને 24 મહિના સુધીની બેબીના
ના, છે એવું છે.
હું કેમ છું, તમે બધા ગળી ગયા એટલે આવી.
માપમાં, સાથે નિકર પણ અટેચ એડ રહેવાની છે. જે લોકોને બુક કરવાનું છે, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ઓર્ડર કરી શકે છે.
ફાઇનલ કોલરમાં ક્યાં આવે ને તો એ બતાવો.
અને આ ટાઈપનું કંઈ પણ નવું કલેક્શન જોવા માટે આઈડી ફોલો કરો, લાઈક કરો અને તમારા મિત્રો મંડળ સુધી આ રીલ્સને શેર કરો. ચલો, thank you.
T શર્ટમાં છે કોલર વાળામાં એમાં કઈ?
એક આઈટમ આવશે.
ચાલો, ફોટો.
રેડી ને? આ સાઈઝ 20 નંબરની સાઈઝ આવે. કોટનનો શર્ટ છે ને એટલે તમને લાગશે મોટું.
એમ નમ રાખો. ઉભા રહો, એમ નમ રાખો.
બાકી પેન્ટ આપો, ટી શર્ટ આપો ને એટલે સાઈઝ નહીં આવે.
હાલો હવે
સનમ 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 સનમ.
નેક્સ્ટ. ઓકે.
તો અમે ફોટા બોટા બધા પાડી તો સી, પણ હવે મૂકી દેતી ખરા. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.